આ કલેક્ટર કચેરીનો ગેટ છે, બરાબર? આ ગેટથી તમે જોજો, અહીં તમને કોઈ વ્યક્તિ નહીં દેખાય. જોજો, અમે અહીંયા અન્નજળનો ત્યાગ કરી અને ઉપવાસ ઉપર બેઠા છીએ. આમાં તમને કોઈ વ્યક્તિ દેખાય છે? દેખાય છે પોલીસ સ્ટાફ કે કોઈ મેડિકલ સ્ટાફ? કેમ કે આજે અન્નજળનો ત્યાગ કરીને બેઠા ને એ દલિત સમાજના કર્મચારીને આગેવાનો છે, બરાબર? એટલે આ લોકોને કોઈને કાંઈ ફિકર નથી ભાઈ કે તમે અહીંયા મરો જીવો, કાંઈ કોઈ જાતનું મેડિકલ સ્ટાફ નથી, કાંઈ નથી. આખી કચેરી ખાલી છે. અહીંયા તમે મરો જીવો એને કાંઈ લેવા દેવા જ નથી. બાકી તો જનરલી એક નિયમ હોય છે કે ભાઈ અંજલનો ત્યાગ કરીને બેઠા હોય એટલે મેડિકલ ફોર્સ, મેડિકલ ટીમ ફરજિયાત રાખવી. પણ હવે અહીંયા અમે મરીએ કે જીવીએ એને કાંઈ લેવા દેવા જ નથી. લોકોને હું વિનંતી કરું છું કે આ વિડીયોને ખાસ તમે વાયરલ કરો, લોકો સુધી અવાજ પહોંચાડો.